આજનો કડી અને કડી ની બાજુમાં સાહેબ પંખીના માળા જેવું નાનું એવું કુડાસણ ગામ કામ કુડાસણ ગામમાં સાહેબ દેવસંગાપા રાજપૂત राठौड़ જેની અટક ખાઈ પીવે મોજુના વારા કરે મારી મેલડીની સાહેબ ભક્તિ કરે એ જેને હાડો હાડ મારી મેલડીના નામની લગની લાગી ગઈ સાહેબ જેમ કાળા માથાના માનવી ને આવે ને એમાં મઠ માં બેઠી એ દેવી નહી સાહેબ ક્યારેક માણા ની માથે ઓળખો આવે એકના ટાણે સપના માં મારી મેલડી બોલી સ્વાગત ત્યારે અમે નિદ્રા આધીન થયેલા કાગા નિદ્ર માં દેવસંગા પર રાઠોડ એટલું બોલ્યા મારી મેલડી મારી મેલડી હું તોય નથી ને સાથ નથી હું કામ મારી મેલડી મારું મન હોઈ ગયું હોય પણ મારું જે આ હદય છે ને એમાં તો ચોવીસ કલાક મારી મેલડી તારા નામની માળા ચાલુ હોય બાપ

પણ જોજે હો મારી મેલડી મારા દુબળા નું તારી સિવાય દુનિયામાં કોઈ નથી મારી કદાચ તો લાગનો લેનારો ભાગનો નો ભાગનારો મારો ભાગનારો આવશે ને મારી મેલડી હું દેવસંગ એને પોગી નહી શકું અને તેથી મારી મેલડી બોલી દેવસંગ એક વાર મારે માંડવાની થાપલી તો ઊભી કરી એ આડા દુનિયામાં જો તારી ફજને જવા દઉં ને એ તો મને મેલડી ને કોઈ નું ભાઈ મેઘલી અંદર ની રાત મળી ગયા આઠ થી દસ થઈ ગયું એટલે આપા દેવસંગે જે ગામ પંચના ભુવાને ને નોંધલા તા ને સાહેબ ભુવા આવી ગયા હાથમાં રાવળ દેવે ડમર ડાક લઈ અને માતાજીના ભુવા ધૂણાવાનું ચાલુ કર્યું ને ત્યાં તો સાહેબ એ બુડાસણ ગામ ના સીમાડે લાલવાદી અને ફૂલવાદી બે ભાઈ સાહેબ જેને વિદ્યાનો અખૂટ ભંડાર ભરેલો એના કાને ઝીણી ઝીણી ડાકલીઓનો અવાજ અવાજો તેથી લાલ વાદી એટલું બોલો એ આમ ક્યાંક માતાજી માતાજીના ડાકલા હંડાતા હોય એવું લાગે છે આપડી જે બોલી ઝોળીઓમાં માં જે વિદ્યાના દાણા છે ને આપડી બંડિયું પહેરી લે ખભામાં ઝોળી નાખી દે એ હાલ આજી ભુવાને જોવાશે એટલે ભુવાની માતા ને જોવી છે એમાંથી સાહેબ મોટો ભાઈ લાલવાદી પોતાની જોડી માંથી દાણો કાઠી દાણો મારી મંત્ર બોલી માંડવાની માથે જ્યાં દાણો ઉડાડ્યો ને સાહેબ પંચ ની દેવીઓના જે ભુવા ધૂણતા ને એટલું બોલો સાંભળો આજ અમે બે ભાઈ લાલવાદી અને ફૂલવાદી તમારી દેવ ને જોવા આવ્યા છીએ હવે જો તમે તમારી દેવીઓ બળુકી હોય ને આમાંથી એક ભુવો ખમા ગયો અને જો હાથમાં પાતાળમાં નો ઉતારી દઉં ને એ તો હું લાલ નઈ બા અને મારી વિદ્યાથી થી જો હાથમાં પાતાળમાં નો ઉતારી દઉં ને તો તો હું લાલવાદી અને ફૂલ વાદી સાહેબ કોઈ ના માતા આવે નહીં ભૂવો ધૂણે નહીં વાત કરતા વાત લાગે લાલવાદી એના નાના ભાઈ ફૂલવાદી ને ફૂલવાદી ને એટલું કીધું એ અને અત્યારે સાહેબ લક્ષ્મી રમવા નીકળી છે તો આપણે આ બધું ડેકોરેશન કરીએ સમય માં સાહેબ ચાર થાંભલીઓ લોપાતી ને એમાં માતાજીના ચંદરવાને બાંધી દેતા એટલે માતાજીનો માંડવો થઈ જતો એટલે લાલવાદી એના ભાઈ ફૂલવાદીને એટલું બોલ્યો ભાઈ ઝડપ દે જા અને જેટલા માતાજીના ચંદરવા અને સાંકળા બાંધ્યા છે ને એનો બસકો વાળી લે એટલે પોતાના મોટા ભાઈએ કીધું એટલે નાના ભાઈ ફૂલવાદી

એના જો ખાગરા બનાવીને મારી વાદળી નો પહેરાવું ને એ તો હું લાલવાદી નો હોય તમારી મેલડી નો માંડવો લુકાય ગયો સાહેબ મારી મેલરી ના ધૂળી મેલડી તડી મેલડી નામ ની માળા સાહેબ આંગડા ની ધાર પડી એ ધાર પડી જ્યાં મારી મેલડી નો ધડીબલો હતો ને એમાંથી સાહેબ આંગુડા નું એક થીકું પડ્યું અને બજાજુ નહીં પણ એક આહુડો મારી મેલની ના થડીબલાની માથે પડ્યું ને અંદરથી લોઢાના દાંતની કગડાટી મારી મારી મેલની બોલી દેવસા હે દેવંગ જે દુનિયાની માલિકો મારી મેલની ના નામની માથે જીવતા હોય ને એને રોવર ન હોય દેવતા એ ગાંડા હતો મારી મેલની નો ખેલ હતો તને મારી માથે વિશ્વાસ કેળવ્યો પણ દાદા પંચમા સાહેબ ની જે કોઈ માતાજી ની થાળી ભરી છે ને હજી લાલવાદી અને ફૂલવાદી ગામનો નો સીમાડો નથી બેઠા એ મારી મેલડી દયાથી દયા થી સાહેબ મુઠી ભરી લે ને એની માં ગળગડતી ડોટ મે હેલ મારા માંડવાને ને લૂટી ની બે ભાઈ હાલતા થયા છે ને એ એની વાય આમ છૂટી જાય નો ખાખો એમાંથી જો એક એક દાણો એના વાહન અડી જાય અને ઉભા ઉભા જો પથરના ના પાળિયા ને એ દેવસંસ્

એકઠ ના દાણા અને પથ્થર કો તો પાળિયા બનાવી દઉં પણ જો હાથ પેટી સુધી મારી મેરડી નું ગોતું ચડવા દઉં ને એ પોતા હું